જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ગઢડાની અંદર જે દાદા ખાચરના દરબારગઢની અંદર જે લીમડો છે તેમનો સંપૂર્ણ ઇતિહાસ અને કેવી રીતના લીમડો ત્યાંથી ક્યાં આવ્યો અને રહસ્યમય વાત છે આખી. એક દિવસ એભલ બાપુ તે ગઢડાના ગામધણી કહેવાય, રાજા કહેવાય. દાદા ખાચરનો ત્યારે જન્મ પણ નહોતો થયો અને લાડુબા જીવુબા એક દિવસ એભલ બાપુ ભેંસ લેવા નીકળે છે બાબરિયાવાડ. બાબરિયાવાડ ત્યાંની ભેંસો સારી કહેવાય, જુનાગઢ જિલ્લો, અને ભેંસો સારી આવે ત્યાં, એટલે ત્યાં ખરીદી કરવા નીકળે છે. એક દિવસ ઉમેજ ગામ, બાબરિયાવાડની નજીક ઉમેજ ગામ, ત્યાં એક પટેલ ખેતી કરતા હતા. બાપુ કે મારે અહીંયા વિહામો કરવો છે. પટેલ કે આવો આવો બાપુ. એ કે હું ગઢડાનો ગામધણી એભલ બાપુ. એ કે આવો આવો બાપુ પધારો. પાણી આપ્યું, એ ખાટલો પાથરી દીધો. એ કે અમારું ભોજન ગ્રહણ કરો. બાપુ કે હું ભોજન તો સાથે લઈને આવ્યો છું, હવે બપોરનો સમય થયો છે, બપોરા કરી લઉં. અને પટેલ હળ હાંકે છે, બાપુ જમે છે અને જમીને આડે પડખે થાય છે. ત્યાં એક આત્માનંદ સ્વામીના મંડળના બે સંતો વિઠલાનંદ અને બાળાનંદ, તે પૂર્વાશ્રમની અંદર બાપ દીકરો હતા, ત્યાં પધારે છે અને એભલ બાપુ આડે પડખે આમ જાગ્રત છે અને વિઠલાનંદ અને બાળાનંદ ત્યાં વિહામો કરે છે અને એમણે પણ બપોરા કર્યા. પછી વાત કરે છે એ કે વિઠલાનંદ, એ કે આ લીમડો દેખાય છે તને? એ કે લીમડા તો ઘણા છે, પણ એ કે આ લીમડો છે ને ત્યાં એક દિવસ સ્વયં ભગવાન પધારશે, આ લીમડા હેઠે બેસશે. હવે આ વાત એભલ બાપુ સાંભળે, એટલે વાત તો સાંભળી અને લીમડો જોઈ લીધો આડી નજરે, કયા લીમડાનું કીધું. પછી તો એભલ બાપુ જાગ્યા અને કહે છે કે હવે હું અહીંથી ને રજા લઉં.
ને આ મોટા પુરુષના વસન એ કોઈ દિવસ ખોટા ન પડે. આ બધી વાત સાંભળી ઓલા પટેલ તો એના કામમાં છે, એને કાંઈ આ વાત સાંભળી નથી. પછી એભલ બાપુ પટેલને બોલાવે છે કે પટેલ, હવે હું રજા લઉં છું અહીંથી. એ કે બાપુ ના ના બાપુ, બેસો બેસો. એ કે તમે મારું કોઈ વસ્તુ ગ્રહણ નથી કરી, તમે અમારું કાંઈક ગ્રહણ કરો. એ કે તો હું માગું એ આપીશ? એ કે હા. એ કે મારે આ લીમડો જોવે છે. એ કે બાપુ લીમડામાં હું? એ કે આ બધા લીમડા લઈ જાઓ જોતા હોય તો. હજી લીમડા 1.5-2 ફૂટના હતા. એ કે આ બધા લેતા જાઓ. એ કે અમે નવા વાવી દઈશું પાછા. એ કે નહીં, મારે આ એક લીમડો જ જોતો છે. તો એભલ બાપુને લીમડો ખેંચીને આપ્યો, મૂળ હોતો. એ કે લેતા જાઓ બાપુ. એમને વિઠલાનંદ સ્વામીના જે વસન ઉપર અખૂટ વિશ્વાસ, એ કે ભગવાન એક દિવસ અહીંયા પધારશે, સ્વયં પધારશે, આવો દઢ વિશ્વાસ. એટલે એમણે લીમડો લઈ ગઢડા આવ્યા અને છોકરીઓ કહે લાડુબા ને જીવુબા, એ કે તમે આ ભેંસું ખરીદી કરવા ગયા હતા અને આ લીમડો લઈને આવ્યા તમે તો. એ કે આ લીમડા હેઠે સ્વયં ભગવાન પધારશે એવું વિઠલાનંદ સ્વામીએ કીધું છે. આવો સંત પુરુષના વસનની અંદર વિશ્વાસ. અને લીમડો ત્યાં એમણે રોપી દીધો અને કાયમ પાણી પાય અને ખૂબ સેવા કરે, ખૂબ સેવા કરે લીમડાની. અને લીમડો મોટો થતો જાય છે. એમ 15 વર્ષ સુધી એમને અખૂટ વિશ્વાસ. આપણને 10 મિનિટ વિશ્વાસ નથી રહેતો, 15 વર્ષ સુધી એટલી શ્રદ્ધા રાખી અને લીમડા હેઠે એક દિવસ મહારાજ પધાર્યા 15 વર્ષ પછી, અને 28 વર્ષ સુધી રહ્યા અને 180 જેટલા વસનાઓ ત્યાં ગઢડા લીમડા હેઠે જ લખેલા. એમને ટેકો દઈને મહારાજે આ વાત ઉપરથી આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષના વસન. હવે લીમડો ક્યાં હતો અને લીમડો ક્યાં ગઢડાની અંદર, અને લીમડો ગોતતા ગોતતા મહારાજ પધારશે, આવો એમને અખૂટ વિશ્વાસ હતો એભલ બાપુને. ત્યારે દાદા ખાચરનો જન્મ પણ નહોતો થયો ત્યારની આ વાત છે. જય સ્વામિનારાયણ.